વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેલી વખત અદાણી અને અંબાણીનો જાહેર કાર્યક્રમમાં ઉલ્લેખ કર્યો છે અને ત્યારબાદ rahul gandhi છે તે સામે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે જો તેઓ પાસે કાળું નાણું હતું અને છે તો આપે cbi અને સીઆઈડી તેમના ત્યાં મોકલવી જોઈએ. આ મામલે શું હાલ રાજકારણ ચાલી રહ્યું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. દેશમાં લોકસભાના 3 ચરણો પૂરા થઈ ચૂક્યા છે અને ચોથા ચરણ માટે જે નેતાઓ છે તે પ્રચાર કરી રહ્યા છે. આ દરમિયાન એક સૂચક વાત સામે આવી છે અને જે નિવેદન આપ્યું છે નરેન્દ્ર મોદીએ તે ખૂબ ચર્ચામાં આવી ચૂક્યું છે. કેમ કે rahul gandhi છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકારને સૂટ બૂટની સરકાર, ઉદ્યોગપતિઓની સરકાર તેમજ અદાણી અંબાણીને છાવરી રહ્યા છે તેવી સરકાર કહી ભારતીય જનતા પાર્ટી તેમજ વડાપ્રધાન narendra modi પર આરોપ મૂકતા હતા. પરંતુ પહેલી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર એક કાર્યક્રમમાં અદાણી અંબાણીનો ઉલ્લેખ કર્યો છે અને સાથે તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે અદાણી અંબાણીએ શું ટ્રકો ભરી પૈસા કોંગ્રેસને આપ્યા છે તે કારણસર rahul gandhi તેમના નામનો ઉલ્લેખ નથી કરી રહ્યા. પરંતુ આ ઘટના બાદ rahul gandhi પણ સામે આવ્યા છે અને તેમણે પણ શું કહ્યું છે તે આપ સાંભળી લો.
नमस्कार मोदी जी, थोड़ा सा घबराए गए क्या? नॉर्मली आप बंद कमरों में अदानी जी ambani जी की बात करते हो, पहली बार आपने पब्लिक में अदानी अदानी ambani बोला। और आपको ये भी मालूम कि ये टेम्पो में पैसा देते हैं, क्या ये आपका पर्सनल एक्सपीरियंस है क्या? एक काम कीजिए, cbi ed को इनके पास भेजिए ना, पूरी जानकारी करिए, इंक्वायरी कराइए, जल्दी से जल्दी कराइए, घबराइए मत मोदी जी। और मैं देश को फिर से दोहरा के कह रहा हूं, जितना पैसा narendra modi जी ने इनको दिया है ना, उतना ही पैसा हम हिंदुस्तान के गरीब लोगों को देने जा रहे हैं।
આ ચૂંટણી કોંગ્રેસે શરૂઆત કરી ત્યારથી જ તેમણે મુદ્દો બનાવ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે તો તેઓ બંધારણ બદલી દેશે અને જે આરક્ષણ છે તે ખતમ કરી દેશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક આ મુદ્દે ભીસમાં આવી ગઈ તેવું લાગી રહ્યું છે. કેમ કે narendra modi છે તે અલગ અલગ ચૂંટણી પ્રચારમાં જાય છે અને અલગ અલગ મુદ્દે કોંગ્રેસને ઘેરવાનો પ્રયત્ન કરે છે. તેમણે અદાણી અંબાણીનો પણ જે ઉલ્લેખ કર્યો છે તેને લઈને પણ રાજકીય ગલિયારામાં ખૂબ ચર્ચા છે અને સૌ કોઈ લોકો ચોંકી ગયા છે. કેમ કે કોંગ્રેસ પાર્ટી વારંવાર અદાણી અને ambani પર હંમેશા હુમલો કરતી હતી અને ભારતીય જનતા પાર્ટીએ તેમના 16 લાખ કરોડ આ ઉદ્યોગપતિઓના માફ કર્યા છે તેવો આરોપ લગાવતી હતી. આમ અદાણી અંબાણીનો મુદ્દો હાલ ચાલી રહ્યો છે, તેમાં કોંગ્રેસ પક્ષ જે પહેલેથી મુદ્દો ઉઠાવી રહી છે આરક્ષણ તેમજ દેશમાં જ્યારે તેમની સરકાર બનશે ત્યારે વસ્તી ગણતરી કરવામાં આવશે અને તે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે.
તેઓ ઉલ્લેખ કરી રહ્યા છે. સાથે કોંગ્રેસના નેતાઓ વારંવાર આરોપ મૂકી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે નિવેદન આપી ચૂક્યા છે કે 400ની સરકાર આવશે તો બંધારણ બદલી દેવામાં આવશે. હવે દેશની જનતાનો શું મૂડ અને શું મિજાજ છે તે જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.